આજનો પ્રેરણા સંદેશ ભાગ નેવું. આજથી બસો વર્ષ પહેલાં જૂનાગઢમાં એક જલાભાઈ નામના ભક્ત થઈ ગયા. તેઓ સ્વામિનારાયણ મંદિરમાં અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીના સમયમાં ખૂબ સારી સેવાઓ કરતા અને સ્વામીમાં સ્નેહ પણ ખૂબ હતો. પરંતુ જ્યારે ગુણાતીતાનંદ સ્વામી કથામાં ભગવાનની અને ભગવાનના સાક્ષાત્કારવાળા સત્પુરુષના મહિમાની અલૌકિક વાતો કરે ત્યારે તે બધી વાતો સાચી છે કે નહીં તે નક્કી કરવા માટે આ જલાભક્ત મંદિરના અમરશીભાઈ નામના ચોકીદાર સાથે મિત્રતા હોવાથી તેમની પાસે જાય અને પૂછે કે સ્વામી આટલી મોટી મોટી વાતો કરે છે તે શું એ બધું સાચું છે? હવે અમરશીભાઈ ચોકીદારને તો એટલો બધો મહિમા હતો નહીં, તેથી તેઓ કહે સ્વામી મોટા અને સ્વામીના ગપ્પા એ મોટા, માટે તે બધું સાચું ના હોય. આ સાંભળીને જલાભક્તને સાચું મનાઈ જાય કે સ્વામી તો ખોટું બોલે છે. પછી ફરીવાર જ્યારે સ્વામી કથામાં મહિમાની વાતો કરે ત્યારે જલાભક્તને અમરશીના શબ્દો યાદ આવે, તેથી તેને સ્વામીના વચનોનો વિશ્વાસ ના આવે. પરંતુ જૂનાગઢ મંદિરમાં જ રહેતા બાલમુકુંદ સ્વામી અને યોગેશ્વર સ્વામી જેવા સંતોને સ્વામીના વચનોમાં દ્રઢ વિશ્વાસ હતો, કારણ કે તેઓ અમરશી ચોકીદાર જેવા કોઈ માણસનો સંગ કરતા નહીં. તેથી આ બંને સંતો સત્સંગમાં ખૂબ આગળ વધ્યા, સદગુરુની કક્ષા સુધી પહોંચી ગયા અને જલાભાઈ તો સામાન્ય ભક્ત તરીકે જ રહી ગયા. તેનું કારણ એ જ હતું કે સત્સંગની સાથે તેઓ કુસંગ પણ કરતા હતા. તેથી જ ભગવાન સ્વામિનારાયણે વચનામૃત ગઢડા પ્રથમના આઠમાં કહ્યું છે કે સાધુનો સંગ કરવો અને કુસંગનો ત્યાગ કરવો. ભગવાન સ્વામિનારાયણે જ્યાં જ્યાં વચનામૃતમાં સંતનો સમાગમ કરવો એવી વાત લખી છે, ત્યાં ત્યાં કુસંગનો ત્યાગ કરવો એવી વાત પણ લખી છે. કારણ કે જેવી રીતે કોઈને ડાયાબિટીસનો રોગ હોય તે વ્યક્તિ દવા પણ લે અને સાથે સાથે મિષ્ટાન પણ ખાય તો દવાની અસર ન થાય અને ઘણીવાર બીમારી વધી જાય. તેમ સત્સંગના શબ્દો સાંભળ્યા પછી જો કોઈ કુસંગી મનુષ્યોની વાતો સાંભળે તો સત્સંગની અસર ઓછી થઈ જતી હોય છે. તેથી જ પ્રીતમદાસ નામના કવિ એક ભજનમાં દ્રષ્ટાંતો આપીને આપણને આ વાત સમજાવે છે કે સંગત તેને શું કરે, જઈને કુબુદ્ધિમાં ધરે કાન, સંગત તેને શું કરે. મોટો ખર એક બાંધ્યો રે રાજતણી ઘોડશાળ, તોય બોલી ઠોલી તો બદલી નહીં રે, ચંદી ખાતો તો હારો હાર. રાજાની ઘોડશાળમાં એક ગધેડાને પણ બાંધેલો જે ઘોડાઓની સાથે સારું સારું ખાતો હતો, છતાં તેનામાં ઘોડા જેવા ગુણ ન આવ્યા. એની બોલી ઠોલી એટલે કે રહેણી કહેણી બદલાઈ નહીં.
બીજું દ્રષ્ટાંત આપતા કવિ કહે છે કે દાદુર રહેતો પાણી મારે, નિત્ય કમળ સુપાસ, કલબલ કરતો કીચ મારે, એને ન આવી કમળની સુવાસ, સંગત તેને શું કરે? દેડકો કમળની પાસે રહે તો પણ તે કાદવમાં પડ્યો પડ્યો કલબલ કલબલ જ કરતો હોય છે, પરંતુ એનામાં કમળ જેવી કોમળતા કે સુવાસ આવતી નથી. તેમ ઘણા લોકો સત્સંગ તો કરતા હોય છે, કથા વાર્તા પણ સાંભળે, પરંતુ એની સાથે સાથે ન જોવાનું જોઈ લે, ન સાંભળવાનું સાંભળી લે, ન ખાવાનું ખાઈ લે. જે વ્યક્તિ જોડે ન રહેવાય તેવી વ્યક્તિ સાથે સંગત કરે તો તેને પણ સત્સંગનો રંગ બરાબર લાગે નહીં. તેથી જ હિતોપદેશ ગ્રંથમાં લખ્યું છે કે હાથીથી એક હજાર ફૂટ દૂર રહેવું, ઘોડાથી સો ફૂટ દૂર રહેવું, શિંગડાવાળા પ્રાણીથી દસ ફૂટ દૂર રહેવું, પરંતુ દુર્જન મનુષ્યોથી તો સદાને માટે દૂર જ રહેવું, એના પડછાયામાં પણ આવવું નહીં. અને એવી કહેવત પણ છે કે to be of good qualities you have to keep away yourself from the person of shallow and callow minded nature. અર્થાત સાચી ગુણવત્તાવાળા બનવા માટે તમારે છીછરા અને અનાડી વિચારો ધરાવનાર વ્યક્તિથી દૂર જ રહેવું જોઈએ. પરંતુ આપણને આધ્યાત્મિક માર્ગે આગળ વધવા અટકાવનાર, વિઘ્નરૂપ થનાર કુસંગથી દૂર રહેવું ઘણીવાર અઘરું પણ લાગતું હોય છે. કારણ કે અમુક પ્રકારનું જોવું, સાંભળવું, ખાવું, અમુક વ્યક્તિઓની સંગત કરવી વગેરે આપણને ગમતું હોય છે. જેમ કોલેસ્ટ્રોલ વધી જાય તો પણ તળેલી વાનગીઓ આપણે છોડી શકતા નથી તેમ. તો એવી પરિસ્થિતિમાં શું કરવું જોઈએ? તો એવી પરિસ્થિતિમાં શૂરવીર થવું પડે, કારણ કે હરિનો માર્ગ છે શૂરાનો, નહીં કાયરનું કામ જોને. પ્રથમ પહેલું મસ્તક મૂકી વર્તી લેવું નામ જોને. આધ્યાત્મિક માર્ગે તો શૂરવીર થવું પડે. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું છે કે પૂર્વેના ભક્તોએ ભગવાનને ભજવા માટે શૂરવીર થઈને કેવો ત્યાગ કર્યો છે. તો જુઓ, વિભીષણે ત્યજો ભ્રાત, તેમ તજી ભરતજીએ માત, તજી વિદુરે કુળની વિધિ, ઋષિ પત્નીએ મેલ્યા સંબંધી, ગોપીએ તજ્યો પતિનો સંગ, તેમ પુત્ર તજો રાજા અંગ, તજો પ્રહલાદે પિતાને વળી, તેમ ગુરુ તજ્યો રાજા બળી. તેની અપકીર્તિ નવ થઈ, સામુ કીર્તિ શાસ્ત્રમાં કહી, માટે તે રીત અનાદિ ખરી, કૃષ્ણ વિમુખ મેલ્યા પ્રહરી. આવા અનેક ભક્તોના દ્રષ્ટાંતો આપીને સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે આ ભક્તોએ કેવો મહાન ત્યાગ કર્યો. આ બધા ભક્તોની અપકીર્તિ નથી થઈ, પરંતુ શાસ્ત્રોમાં તેઓની કીર્તિ લખાઈ ગઈ છે. તેઓના ગુણગાન આજે પણ ગવાય છે.
તો આ બધા મહાન ભક્તો જો આધ્યાત્મિક માર્ગે આગળ વધવા આટલું બધું છોડી શકતા હોય તો આપણે થોડોક કુસંગ, થોડાક આપણા સ્વભાવ કે વ્યસનો વગેરે ના છોડી શકીએ? માટે ત્યજીયે વિઘ્નરૂપ કુસંગ, ત્યજીયે વિઘ્નરૂપ કુસંગ બનીને સાચા શૂરવીર, કરીએ સંતોનો સંગ, બદલીએ પોતાની તકદીર. આ જ સંદેશ સાથે તેમજ આપના અને આપના સંબંધીઓના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ પ્રેરણા સંદેશના ત્રણ મહિનાની ઉજવણી સાથે સાધુ ત્યાગવત્સલદાસના જય સ્વામિનારાયણ.